તો એએમસી ક્લાસ ટુ અધિકારી સામે કાર્યવાહીનો મામલો. સુનીલ રાણા વિરુદ્ધ અનેક ફરિયાદો ઉઠી હતી. કોર્પોરેટરને પણ અધિકારી ગાંઠતો ન હતો. કોર્પોરેટરે ભ્રષ્ટ સુનીલ રાણાના કારનામાઓના રાજ ખોલ્યા. કોંગ્રેસના શાહપુરના કોર્પોરેટર અકબર ભટ્ટીએ તોડની રણનીતિ જણાવી. ન માત્ર સુનીલ રાણા પરંતુ અન્ય અધિકારીઓ પણ સામેલ હતા. મેં સુનીલ રાણાની ત્રણથી ચાર વાર ફરિયાદ કરી હતી તેવું કોર્પોરેટરે નિવેદન કર્યું છે. લારી ગલ્લાવાળા લોકો પાસેથી પણ પૈસા લેવાય છે. એસ્ટેટ વિભાગના અધિકારીઓ સંપૂર્ણ ભ્રષ્ટ છે. એક વિધવાનું મકાન સુનીલ રાણાએ મંજૂરી માટે રોકી રાખ્યું હતું. મેં સુનીલ રાણાને કહ્યું પરંતુ તે માનતા હતા નહીં. સુનીલ રાણાએ જે રૂપિયા લીધા છે તે આંકડાઓ બહુ મોટા છે તેવું કોર્પોરેટરે કહ્યું છે. જે આંકડો બહાર આવ્યો છે તે બહુ નાનો છે. સુનીલ રાણા આરટીઆઈ એક્ટિવિસ્ટ સાથે મળીને તોડ કરતો હતો. એસ્ટેટ વિભાગના અધિકારીઓ સામે તપાસ જરૂરી છે. સુનીલ રાણા જ નહીં પરંતુ હજી ઘણા બધા અધિકારીઓ છે.
કોર્પોરેશનનો એક એવો અધિકારી કે જેની સવાર જે રૂપિયાથી થતી હતી અને સવાર પડતા જ તે વેપારીઓ પાસેથી એનકેન પ્રમાણે તોડ કરતો અને તેની સામે હવે એસીબીએ ફરિયાદ નોંધી છે. સુનીલ રાણા સામે એસીબીએ ફરિયાદ નોંધ્યા બાદ અનેક તથ્યો પણ હવે સામે આવી રહ્યા છે. ત્યારે શાહપુરના જ કોર્પોરેટર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું સુનીલ રાણા કઈ રીતે તોડ કરતો અને વેપારીઓને કઈ રીતે ડરાવતો હતો. અકબરીભાઈ, પહેલા આપને પૂછવા માંગીશ કે સુનીલ રાણાનો જે સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે, કરોડો રૂપિયાની સંપત્તિ તેની બહાર આવી છે, એસીબીએ તેની સામે ગુનો નોંધ્યો છે, આપે પણ એને એક વખત ફરિયાદ કરી હતી. સુનીલ રાણા કઈ મોડસ ઓપરેન્ડીથી આ તોડ કરવા માટે જતો હતો અને કઈ રીતે લોકોને ડરાવતો?
જે આજે સુનીલ રાણાનું કૌભાંડ બહાર આવ્યું છે અને જે આંકડો એનો બહાર આવેલો છે એ તો હજી કંઈ ના કહેવાય. એમના માટે એ આંકડો બહુ નાનો કહેવાય. એને એમનાથી ઉપરી કે એમનાથી પછીના અધિકારીઓ માટે પણ એ આંકડા કંઈ ના કહેવાય. કેમ કે એસ્ટેટ અધિકારીઓ અને આરટીઆઈ એક્ટિવિસ્ટોની એવી મિલીભગત હોય છે કે નોર્મલમાં ગરીબમાં ગરીબ માણસ જો પોતાની મકાન કે દુકાન રિપેરિંગ કરાવવા જાય ત્યારે ઓછામાં ઓછું સમજો ને કે પચાસ હજારથી સ્ટાર્ટ થતું હોય એમનું ને પાંચ લાખ સુધીનું એમનું જે આરટીઆઈ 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 એક્ટિવિસ્ટોને જે આપવાનું કૌભાંડ થતું હોય ને તો એક લાખ સુધી, દોઢ લાખ સુધી, બે લાખ સુધી, પાંચ લાખ સુધી પહોંચી જતું હોય છે. એટલે આ જે બે અઢી ત્રણ કરોડનો આંકડો છે એ તો કંઈ જ ના કહેવાય. સુનીલ રાણાનો મારો પર્સનલ એવો અનુભવ રહેલો છે કે હું જ્યારે ચૂંટાયો ત્યારે પ્રથમ એક વર્ષમાં, શરૂઆતના એક વર્ષમાં એ અહીંયા ઇન્સ્પેક્ટર તરીકે કામ કરી ગયા. એમની ફરિયાદ મેં આગળ ઘણા અધિકારીઓને પણ કરી કે ભાઈ આવી રીતના ગોરખ ધંધા ચાલી રહ્યા છે, એ લોકો આરટીઆઈ એક્ટિવિસ્ટો સાથે મળી અને તોડ કરી તોડબાજી કરી રહ્યા છે, બરાબર છે. પણ હવે એમાં એવું હોય છે કે છેડો છેક ઉપરી સુધી જતો હોય છે, એટલે હવે કોણ ચોર છે અને કોણ સાહુકાર છે આપણે સાબિત નથી કરી શક્યા, પણ લગભગ તમે જોવા જાઓ તો એસ્ટેટ અધિકારીના સિત્તેર પંચોતેર ટકા અધિકારીઓ આ જ ધંધા કરી રહ્યા છે. એમની આવક જ એ લોકોએ બનાવેલી હોય છે કે ભાઈ તોડબાજી કરવાના, દુકાનો, લારી ગલ્લા, મકાનો ઉપર જઈ ને એટેક કરવાનું, એમનું કામ રોકી દેવાનું અને એનું કામ રોકાઈ જાય, બગાડ થાય, એના માટેના એમના ધંધા ચાલી રહ્યા હોય છે.
સુનિલ રાણાને કઈ રીતે લોકોને ડરાવતા હતા, કઈ રીતે આ કામમાં અડચણ ઊભી કરતા હતા અને ત્યારબાદ આ તોડ કરતા હતા?
સુનીલ રાણા નહીં પણ સુનીલ રાણા સાથેના જે પ્લસ જેટલા બી એસ્ટેટ અધિકારીઓ એમની આ ટ્રીક જ હોય છે કે એમને પહેલાં નોટિસ આપવાની, પછી બીજી નોટિસ આપવાની, ત્યાં સુધી જો સામે દુકાન મકાન જે બનાવતા હોય કે લીગલ પણ હોય ને તો એમની પાસે બી હોય. તમે દસ બાય દસનું મકાન બનાવવા જાઓ, એમાં તમે બીયુ લેવા જાઓ ને એનો સમય અને એનો ખર્ચો તો ઘાટથી ઘણામાં મોંઘી પડી જતી હતી. તો એ લોકો એવી રીતે ડરાવતા હતા કે તમે નહીં આપો, નહીં બનાવો, બરાબર છે, બીયુ ના આપો તો પછી અમે તોડી નાખીએ, યા તો પછી સેટલમેન્ટ કરવું પડે. એટલે સીધું ઓપન ઓફર જ હોય છે એમની કે ભાઈ અમારો માણસ આવશે, એમનો કોઈ માણસ આવે એને ઓફર આપીને જાય કે ભાઈ આટલા આપી દો, સમાધાન થઈ જાય. બસ આવી રીતનું જ ચાલતું હોય છે.
જે રીતે સુનિલ રાણા સામે ફરિયાદ નોંધાઈ છે, અપ્રમાણસરની મિલકત છે તેના ઉપર તપાસ થઈ રહી છે, આવી એસ્ટેટ વિભાગના અન્ય અધિકારીઓ પર તપાસ થવી જોઈએ કે નહીં, આપને શું લાગી રહ્યું છે?
સો ટકા થવી જોઈએ. પંચોતેર ટકા એસ્ટેટના અધિકારીઓ આ જ ધંધા કરી રહ્યા છે અને ખાસ કરીને જોવા જઈએ ને તો મધ્ય ઝોનમાં, અમદાવાદમાં મધ્ય ઝોનમાં જ્યાં સ્લમ વિસ્તારને ચાલીઓના પોળોનો વિસ્તાર છે ને ત્યાં આવી રીતના બાંધકામ રોકવાના અને એને તોડવાના, બસ આ ધંધા તો એસ્ટેટ અધિકારીઓ સો એ સો ટકા કરી રહ્યા છે.
બિલકુલથી આ કોર્પોરેટર હતા કે જેમનું કહેવું છે કે એસ્ટેટ અધિકારીઓ જે છે તે રિશ્વત લઈ રહ્યા છે, તોડ કરી રહ્યા છે, એનકેન પ્રમાણે લોકોને ડરાવવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ તેમને નોટિસ ઉપર નોટિસ આપ્યા બાદ તેમની સામે કાર્યવાહી કરવાના બદલે રૂપિયા છે તે લેવામાં આવે છે. ત્યારે સુનિલ રાણા સહિત એની સાથે કામ કરતા અન્ય પણ અધિકારીઓ છે કે જેઓ એસ્ટેટ વિભાગમાં ફરજ બજાવે છે તેમની સામે પણ તપાસ થાય તો હજુ ઘણા એવા અધિકારીઓ છે કે જેમને બેનામી સંપત્તિ બનાવી છે તેમના નામ બહાર આવી શકે તેમ છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે નિકુલ પટેલ, SandeshNews, અમદાવાદ.